પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને બધા હે આખા ગામના કુશળ મંગળ હશો એ મારી હૃદયથી આખા ગામની શુભકામના છે. તો કેમ છો બધા, મજામાં હશો ને? હવે આ જે વિડીયો છે ને એ હું બનાવી રહી છું અમારા ધીરા બાપા માટે, અમારા વાલા ધીરા બાપા માટે, જહુમાના ભગત ધીરા બાપા માટે. એ ધીરા બાપા માટે જેમના ચહેરા ઉપર હંમેશા એક અનોખું અને શાંતિભરી સ્મિત હોય છે. મતલબ મેં એમને જ્યારે પણ જોયા છે તો એક અનોખી સ્માઇલ હોય છે એમના મોઢા પર. અને એ જે જહુમાને પૂજે છે, આપણને એવું લાગે કે મા આપણને હેત કરી રહી છે એવું લાગે. તો નમસ્તે, અને આગળ વધીએ આપણે મારા વિડીયોમાં, જેમાં મારે કહેવું છે કે હું ધીરા બાપાને કેટલા જાણું, મેં ધીરા બાપાને કઈ નજરે જોયા. હવે ગયા વર્ષની વાત છે, મને યાદ છે કે હું દલા બાપાના ઘરે ગઈ હતી વિજયનગર, અને મને મારા દલા બાપા ધીરા બાપાના ઘરે દર્શન કરવા લઈ ગયા હતા જહુમાના. ત્યારે મારો પહેલો પરિચય ધીરા બાપા સાથે ને એમના પરિવાર સાથે. પ્રથમ જ મુલાકાત, મતલબ પહેલી જ મુલાકાતમાં એમના દ્વારા, એમના પરિવાર દ્વારા જે સન્માન માન મળ્યું એવું બધી જગ્યાએ નથી મળતું હોતું. કારણ કે લોકો માટે કે જે એમને જાણતા નથી એમની માટે એ સામાન્ય વ્યક્તિ હોઈ શકે, પણ અમારી નજરે જુઓ, જે સમાજમાં એ છે, જ્યાં લોકો એમને જહુમાના ભુવા તરીકે જોવે છે, તો આ હેત, આ પ્રેમ અને આવું લાગણીસભર વ્યક્તિ હોવું એ આસાન નથી હોતું. બધી જગ્યાએ આવા નહીં મળે. તો બસ એ દિવસે ધીરા બાપાના ઘરે અમે ગયા, ચા નાસ્તો કર્યો, અને હું પણ શિગોતર માની ભક્તિ કરું ત્યારે પહેલી વાર અને મારા જીવનનો પહેલો અનુભવ કે ધીરા બાપાએ મને નહીં, મારી અંદર વહેતી મારી ભક્તિ, મારી શિકોતર માની ભક્તિને ઓળખી અને એમને મને એક ચાદર ઓઢાડી હતી. અને મને કહીને ઓઢાડી હતું કે બેન, આ તમને નહીં, અમે જે સિકોતરમાં ભાળીએ છીએ ને તમારી ભક્તિમાં એમને ઓઢાડીએ છીએ. અને મેં એ ચાદરને મારા માથા ભેર લઈ લીધી હતી અને હજુ બી છે મારા જોડે. અને એવી ને એવી ત્રણ ચાદર ઓઢી છે મેં ધીરા બાપાના ઘરની. અને ત્યારે મને એમના ત્યાં જે મંદિર બનતું હતું એ મંદિરનું શું કહેવાય, પત્રિકા આપી મને, પત્રિકા છે મારી જોડે. તો ત્યારે ધીરા બાપાએ મને નિમંત્રણ આપ્યું અને આ પત્રિકા મેં હજી સાચવીને રાખી છે. જો, ધીરા બાપા કોણ છે બતાવ? ધીરા બાપાનો ફોટો નથી, પણ હું તમને બધાને ધીરા બાપાના દર્શન કરાવીશ. હું મારા વિડીયોમાં ધીરા બાપાનો ફોટો મૂકીશ. આય રે ધીરા બાપા, જો આ છે. અને આ ભુવાજીને તમે ઓળખતા હશો કદાચ, ધીણુજના ભુવાજી છે, જહુમાના મંદિરના, ધેણુજ જે જહુમાનું મંદિર છે ને, આ પણ ભુવાજી છે. સાધુ ધીરાભાઈ પરશુરામ, જે રાધનપુરના એક ગામડું વિજયનગર કરીને છે, ત્યાં વસે છે માવડિયા. અને ઠાકોર પારખ પારખનજી પારખનજી ઓકે પારખનજી ગંભીરજી, જે ધાયણોજના આપણા જહુમાના ભુવાજી છે. અને અજ્ઞાની શાસ્ત્રી શ્રી હતા શ્રી મહેશભાઈ રામજીભાઈ શાસ્ત્રી, જે રતનપુરના છે. મતલબ આ એવા ખોડિયા છે ને કે આ જે શરીરના ખોડિયા મળે ને એમાં સાક્ષાત દેવો રમે છે એમની સાથે. જો આ ધીરા બાપાના દર્શન કરો, મારા ધીરા બાપાના. જો, તો આ એક અલગ આનંદ હોય છે. અને આજકાલ કરતાં એક વર્ષ પૂરું થઈ જશે બીજા મહિનામાં આ દિવસને, મતલબ ત્રણ બેના પ્રસંગ હતો અને આ પચીસનો, અને આ છવ્વીસ આવશે ને પાછી રમણ છે ને. અમે નવરાત્રિમાં ગયા હતા ને ત્યારે ઓલરેડી <laughs> મને આમંત્રણ મળી ચૂક્યું છે. એટલે બીજા મહિનામાં બે બે ફંક્શન કીધા છે ધીરા બાપા. એક તો માતાજીની રમેણ છે ને એક કદાચ એમના નાના દીકરા જે છે, કદાચ પંકજભાઈના લગ્ન છે. તો અને તમને માવડીઓના દર્શન કરાવો. એ દિવસે ધીરા બાપાના ઘરની બહાર, મતલબ જે માતાજીનું મંદિર બન્યું હતું એનું શું કહેવાય, પ્રતિષ્ઠા હતી, માતાજીના મંદિરની ફોટોની પ્રતિષ્ઠા હતી. અને મતલબ એ રમેલ એ મારા જીવનની બહુ અલગ જ રમેલ હતી, કેમ કે એ ટાઈમ છે ને મારા જીવનનો એવો ટાઈમ હતો ને કે હું આગળ જઉં તો ખાડો ને પાછળ જઉં તો કૂવો, એવો એવો ટાઈમ હતો, ખરું કહું તમને બસ. પણ એ રમેણમાં જ્યારે હું ગઈ ત્યારે તો મેં, મને યાદ છે, મારા જે મારા ઇન્સ્ટાગ્રામમાં જે લોકો મારા ફ્રેન્ડ હશે ને જૂના પ્રાઇવેટ ઇન્સ્ટાગ્રામમાં, એમને ખબર હશે કે ત્યારે મારા વાળ સાવ નાના નાના હતા, હું માનસિક રીતે બહુ જ તણાવમાં હતી એ દરમિયાન. ધીરા બાપાએ તો પત્રિકા આપી અને આપણે તો ઉપડી ગયા જહુમાની રમેલમાં.
અને એ મજાનો માંડવો, એ રમેલમાં મને આજ બી યાદ છે કે જ્યારે રમેલ પતે ને જ્યારે ધીરા બાપા ગાદીએ બેઠા ને તો ધીરા બાપાએ મારું નામ દઈને મને ટવકો પાડ્યો હતો કે અમદાવાદથી સુરેખાબેન આવ્યા છે ને મનમાં મામા રટી રહ્યા છે, તો ટેન્શન ના લો, જે મનમાં ધારીને આવ્યા છે ને એ પૂરું કરવા માવડીઓ આવશે. તો એમના આશીર્વાદથી એ ટાઈમે જે મારા મનમાં હતું ને એ પૂરું થયું, થયું ને થયું, અને એ થયું ત્યાં હું બેઠી છું. મતલબ મારું આ ઘર બનવું. અને તમને ખબર છે હું કયા ટાઈમે રમેણમાં ગઈ હતી? અહીંયા મારા ઘરને, અમારું જૂનું ઘર તોડફોડનું કામ ચાલતું હતું ને હું પહોંચી ગઈ હતી રમેણમાં. મતલબ બસ મારે જાવું હતું. અને આ જો એ મંદિર બન્યું છે ને, એ મંદિરનો ફોટો છે. સેમ ટુ સેમ આવું જ મંદિર, સેમ ટુ સેમ. અને તમે જશો ને દર્શન કરશો ને તે જે ઢાઢક મળશે ને હૃદયને, મતલબ કંઈક વાત જ અલગ હોય છે. મંદિરના ઓરાની કંઈક વાત જ અલગ હોય છે. અને પછી તો ધીરા બાપા જોડે પરિચય થઈ ગયો, જાણ કે હું હોય એમની દીકરી. અને જ્યારે પણ ધીરા બાપાને જોયા તો એવું લાગે કે એક મા કેવું બાળકને વાલ કરે, કેવું બાળકને આશીર્વાદ આપે, એવા હંમેશા એમના મોઢે આશીર્વાદ નીકળે બધા માટે, બધાનું સારું કરવા તત્પર હોય આમ. અને એટલો સહજ સ્વભાવ એમનો, એટલા ધીરા એટલા ધીરા અવાજમાં ને એટલી સરળ રીતે વાત કરે ને કે આપણને આમ શાંતિપૂર્વક એક એક શબ્દ સમજાય. હમણાં જ છેલ્લે નવરાત્રિમાં તો નવરાત્રિમાં તો અમે આખું પરિવાર દર્શન કરવા ગયા હતા અને ગયા. એ દિવસ મને આજ બી યાદ છે કે અમે લોકો બધા બેઠા હતા, મારું આખું પરિવાર, અમે બધા, મારો ભાઈ, મારી મમ્મી, બધા અમે બેઠા હતા, દલા બાપાનો પરિવાર બધા મંદિરની જોડે પાથરીને ધીરા બાપાના ઘેરથી જે છે મા એમના જોડે અમે વાતો કરતા હતા અને ધીરા બાપા ફ્રેશ થતા હતા ઘરમાં. પણ ધીરા બાપા જેવા એમના ઘરમાંથી ચાલીને મંદિર તરફ આવી રહ્યા હતા ને, તો મને આજ બી એ દિવસ યાદ છે કે એવું લાગતું હતું ને કે જાણ કે મા હાલતી હાલતી આવે છે અને બસ આવશે. અને કોઈ શબ્દો નથી મારી જોડે એ એ લાગણી કહેવા માટે. પણ જેવા ધીરા બાપા ચાલીને આવ્યા ને હું ઊભી થઈ, બે હાથ એમના પગે અડક અડકાડ્યા અને ખબર નહીં, આમ એવું થઈ ગયું કે બધું મળી ગયું, એક અનોખી શાંતિ. એવા છે મારા ધીરા બાપા. અને અત્યારે બી હું સુભાષ બ્રિજથી નીકળું તો સુભાષ બ્રિજ એક જહુમાનું મંદિર છે, જેમને જોયું હશે, જે અમદાવાદમાં રહે એમને ખબર હશે કે મેન સુભાષ ચોકની જહુમાં બેઠા છે. પછી તમે પાલડીથી જ્યારે તમે વીએસથી પાલડી જતા હશો ને તો વીએસના ગેટની બહાર જ થોડાક અંતરમાં જ જહુમાનું મંદિર છે. તો એ બી ધીણોજના જહુમાં બેઠા છે. મને આટલા વર્ષથી નથી ખબર. આજે જ્યારે સવારે હું અને ભાઈ સાહિલભાઈ એમને કંઈ માતાજીનું માન્યું હશે ને અમે પેડા ચડાવવા ગયા ત્યાં, તો મેં જોયું ત્યાં લખેલું હતું ધીણોજ પાટણ તાલુકો પાટણ જિલ્લો. તો એ ભાઈ બી બહુ ખુશ થઈ ગયા અને મેં તરત મારા ધીરા બાપા, મારા ધીરા બાપાની જવું છે આ તો. મતલબ આજે પણ એ બંને મંદિરે મારું માથું નમે ને તો બસ મારા મોઢેથી નીકળી જાય, ઓ મારા ધીરા બાપાની જવું, ઓ મારા ધીરા બાપાની જવું. મતલબ ભૂવાપણી કરવી આસાન નથી. કહી દે લોકો, મજાક ઉડાડી દે લોકો, કંઈ પણ તથ્ય માગી લે ને આ કેમ આવું હોય ને આ કેમ આવું હોય, પણ આવા જે આ મહાન વ્યક્તિઓ રહી ચૂક્યા છે ને, રહી ચૂક્યા શું અત્યારે છે, હું ખોટું નહીં કહેતી, ખાલી બે અઢી કલાક એમની જોડે કાઢશો તમને એ શક્તિ ઉપર વિશ્વાસ થશે. અને મને તો ખાલી ધીરા બાપાએ આશીર્વાદ આપ્યા હતા અને મારું જીવન એક વર્ષમાં કેટલું બદલાઈ ગયું ને એ તો જ્યારે મને ધીરા બાપાએ નવરાત્રિમાં જોયા ત્યારે પણ એમને કીધું કે બેન આનંદમાં લાગો છો. અને હજુ આ બીજા મહિનામાં જઈશ ને એ જ રમેણમાં આ જ માંડવામાં જે લોકો આવ્યા હશે ને અને એ મને જોશે ને તો હું બધાના રિએક્શન હું લઈશ હું વિડીયોમાં, તમે જોજો કે આ એક વર્ષની, હજુ એક વર્ષ થયું બી નથી, આ ડિસેમ્બરને હજુ બે મહિનાની વાર છે, દસ મહિનાની અંદર જે મારા ધીરા બાપાના આશીર્વાદથી જે જીવન બદલાયું છે ને હું જ જાણું છું કે સમય શું થયો, સમય સંજોગે બધું બદલાઈ ગયું. મને યાદ છે નવરાત, મતલબ એ અમે ગયા હતા જ્યારે હું રમેણમાં, તો મને આજ બી યાદ છે કે મને મારા જીવ, મને એક મારા મનમાં હતું કે મારે હવે લગ્ન બી નથી કરવા, હું બસ મારા પરિવારને સાચવવા માગું છું ને મારી માટે કંઈક કરીશ ને બસ માની ભક્તિ કરવા માગું છું. મારા નિમેશજીનું આવવું મારા જીવનમાં અચાનક જ બધું, મતલબ આ બધું બદલાવું તો એ આશીર્વાદ જ છે એમના. અને મારા કોઈ સારા કર્મો કે ધીરા બાપા અમારા લેખે લખાણા, મારા કોઈ સારા કર્મો કે મને ધીરા બાપાના આશીર્વાદ મળ્યા.
હજુ તો દસ મહિના થયા છે. જો તમને એવું લાગે કે બેન એમને એમ બોલતા હશે, તો આ માંડવાની તારીખ છે ત્રણ બે પચીસ, દેખાય છે? તો આવા છે મારા ધીરા બાપાને આવા આશીર્વાદ ફળ્યા છે મને મારા ધીરા બાપાના. આમ ધીરા બાપા, જ્યારે હું ધીરા બાપાને હસતા જોઉં ને, મતલબ એમના કોઈ ફોટો મૂકે, દલા બાપા મૂકે કે એમના આઈડી ઉપર જે એમના ફોટો છે અથવા એમનું સ્ટેટસ જોઉં તો એક બાળક જેવા લાગે કે આમ બાળક જેવું નિખાલસ ભર્યું એમનું સ્મિત હોય. અને જ્યારે હું ખોટું નહીં કહું, તમે ક્યારેક જજો દર્શન કરવા અને તમારા માથે હાથ મૂકશે ને તો તમને માનો અનુભવ થશે કે ના ના, ખરું ખરું, મતલબ એ એક તમને અહીં અહીંયા માથે તમને રાહત થશે કે ના, મા ભેડી છે, એવો તમને અહેસાસ થશે. એવા છે મારા ધીરા બાપા. અને કેવી ભક્તિ કરી હશે મારા ધીરા બાપાએ કે જહુમાં સાક્ષાત સાક્ષાત એમના કોઠે આવે છે. અને એ જે બોલે ને એ માંડવો, કદાચ માંડવાનો વિડીયો નથી મારી જોડે, પણ કેટલાય લોકોના ધારા ક્યામ અને કેટલાય લોકોના મનના વિશ્વાસ પૂરે કર્યા છે મારા ધીરા બાપુને જહુમાએ. અને આ માણેકમાં છે, ધીરા બાપાના દાદી હતા અને એમના ભક્તિથી જહુમાં મળ્યા એમના પરિવારને. અને અત્યારે હવે ધીરા બાપા ભુવાજી એમને સાચવે છે જહુમાને. ને જહુમાએ એમનું મતલબ બધી વેળા બદલી નાખી. ક્યારે? જ્યારે એમની ભક્તિ સાચી હતી, મન સાચું હતું, કોઈકનું સારું કરવાની નીતિ હતી ત્યારે. તો આ બધી એક વિશ્વાસની વાત છે. બધાને ના સમજાવી શકીએ આપણે, બધાને ના કહી શકીએ કે માતાજી સાચા હોય કે કોઈના ખોડિયામાં આવે એ બોલશે એ ખરું છે ખોટું. હવે તમે દીવાબત્તી કરો તો એનું તથ્ય આપો, તમે અગરબત્તી કરો એનું તથ્ય આપો. હું ના આપી શકું, હું કદાચ એ કાબિલ છું બી નહીં. પણ જેમને વિશ્વાસ હોય ને એમનો વિશ્વાસ જીતે. એમના જ્યારે કામ થતા હોય ને એમને આભાસ થતો હોય કે મા ભેડી છે, એટલે અમારી માટે તો એ જ સાચું. અને આ કાળા માથાના માનવીઓ જે લૂંટી ખાવામાં વિશ્વાસ રાખે છે, એકબીજાને દુઃખી કરવામાં, તોડી નાખવામાં, એકબીજાને હરાવી દેવામાં, એવા સમયમાં, એવા કળિયુગમાં જ્યાં અમારા ધીરા બાપા જેવા માણસો હોય કે જેમને લોકો ઉપર દયા આવે, લોકોનું હારી કરવાની ભાવના હોય, લોકોને હેત દેવાની ભાવના હોય, લોકોને આશીર્વાદ દેવાની ભાવના હોય, લોકોની મદદ કરવાની ભાવના હોય. એટલે કહેવાય છે કે માવડીઓ છે ને માવડીઓના આશીર્વાદ આવા જ માણસોના થકી આપણને મળતા હોય છે. તો હું તો એટલું જ કહીશ કે રાધનપુરના હો તો જજો વિજયનગર અને એકવાર મારા ધીરા બાપાની જહુમાના દર્શન કરજો. બાકી હવે આ નેક્સ્ટ રમેણમાં હું જઈશ ને તો હું બધાને તમને દર્શન કરાવીશ, મંદિરના, મારા ધીરા બાપાના દર્શન કરાવીશ. અને તમારા મનને રાહત ના થાય ને તો તમે તાર મને જે કહેવું હોય ને એ કમેન્ટમાં કહી દેજો જાહેરમાં, બસ. તો આવા છે મારા ધીરા બાપા અને આવા ફળ્યા છે જહુમાં મારા ધીરા બાપાને. જય માતાજી ધીરા બાપા.